પારડીના પરિયા ગામે દારૂનું કાર્ટિંગ થાય તે પહેલા પોલીસ ત્રાટકી, લાખોનો મુદ્દામાલ જપ્ત. વલસાડ એલસીબીની ટીમે ગત તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ સાંજે પારડી તાલુકાના પરિયા ગામે છાપો મારી દારૂ ભરેલી કાર સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. હેડ કોન્સ્ટેબલ મહેન્દ્ર ગુરુજી, કોન્સ્ટેબલ દશરથ ભરવાડ અને વિવેક ગઢવીની ટીમને બાતમી મળી હતી કે Swift Dzire car number G J પંદર સીડી ચોરાણું ઓગણએંસીમાં સેલવાસથી દારૂનો જથ્થો લાવી પરિયા ગામના બરવાડી મોરાફળિયામાં વાડીમાં ખાલી કરવામાં આવી રહ્યો છે. પોલીસે સાંજે દરોડો પાડતા આરોપી વિમલ રાજેશભાઈ પટેલ રહે પરિયા ભાગવાનો પ્રયાસ કરતા ઝડપાઈ ગયો હતો. પોલીસે કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની જુદી જુદી બ્રાન્ડની કુલ એક હજાર એકસો ને અઠ્યાસી બોટલો, જેની કિંમત રૂપિયા બે લાખ ચોપન હજાર બસો એંસી અને પાંચ લાખની કાર અને મોબાઈલ ફોન મળી કુલ્લે રૂપિયા સાત લાખ સત્તાવન હજાર ચારસો એંસીનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.